રિક્ષા બિક્ષા સાફ કરી દે કોમ ફટાફટ.
એટલે કરું તો શું પણ?
ફટાફટ કરજે, ભાગમાં લાયા તો પછી પૈસા નહીં મળવાના.
પૈસા તો જો લેવાના જ નહીં યાર.
અરે તો તું કંડક્ટર છે, બોલવાનું તારો હો. હું ચલાય.
હા, તો એમ કરો, ઓઇલ બંધ નાખ્યું કે નહીં નાખ્યું?
બધું નાખેલું એટલે કાલે જ તો સર્વિસ કરીને લાયો, તું હતો નહીં.
ફોન બંધ વાગે છે?
હા.
ફોન તો નહીં વાગશે ને?
ના.
કોઈક આગળ આવે તો ઉડી જાય ને આપણે રિક્ષામાં તો.
કશું ને, તારે બોલવાનું પણ જોરથી.
ઓમ ને?
હા.
એ જૂના ડેપો.
નવા ડેપો એમ.
એમ. બરોબર ને?
બરોબર બરોબર. જૂના ડેપો, નવા ડેપો, ભાઈ આપણે જે ગોમ જતા હોય ને, જે રોજના રૂટિન હોય એ બોલે જવાનો.
એ હા.
આ આગળનો કાચ લુખી દેજે, આ પેસી નહીં બરોબર થતો.
એ તો મારે જ કરવું પડશે કે.
હું આને એટલે સાફ કરી દઉં હેડ.
બરોબર લાગુ છું?
બરોબર લે યાર, ફટાફટ કર ને, પેલા પેસેન્જર આવશે હમણાં હાલ.
પેસેન્જર આવશે, આવશે.
તાન.
ટેપ બેપ નખાવો કે તમે?
અરે ટેપ પણ પૈસા તો આપવા દે, કમાઈએ તો હાલ રિક્ષા લાવે, પૈસા નહીં ભરે. હું એ તું તો રૂપિયો આલો ને ભાગ કરવો છે પાછો.
લાઈટ બાઈટ લાગે?
ઓહો, લાઈટ ચાલુ હો. આ સાફ કરી દે હાલે બધું ફટાફટ, પેસેન્જર આવું.
કાલ બાલ કઈ વર્ધી મારી તમે એમ કહો છો?
કાલ તો હું જ્યો તો લે આમ.
ચોકન?
આ બાજુ મોઢેરા ને પાવાગઢ ને એ બાજુ જ્યો તો.
ઓહો, ખાસું ફરી આયા.
બહુ 300 કિલોમીટર ફરીને આવ્યો.
આ તો રવિવારે યાર, હું કોઈ મળશે યાર પેસેન્જર?
મળશી મળશી લે, બધાને 4-5 પેસેન્જર આવતો હોય બહુ હો.
એવું ડબ્બાઈને ભાડું કેવું ને આ તો આ.
હા, પણ તું બોલજે લે હેડ, હું રિક્ષામાં તો બેસી જાઉં, તું બોલવાનું રાખે. હા લે હેડ, હું ફટાફટ બેસી તો જાઉં, તું બોલવાનું રાખે.
આ ફેટો બેટો, હા.
એટલે બેઠો બેઠો બોલ ને તું, ગીતો બીતો ગા હારો ને આમ બોલાય આમ પેસેન્જર.
એ પાટણ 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 આવશે પાટણ પેસેન્જર.
પાટણ એમ તો આવે લે, ઓમ બોલ ને, ખેરાલુ હટલાણા એવું બોલ.
પણ આ તો રવિવારથી મંદિર જવા વાળો વધારે આવશે.
એવું તો તારંગા બોલ, તારંગા અંબાજી.
એ તારંગા ટેમ્પલ, તારંગા તારંગા, ચલો ચલો ચલો, 50 રૂપિયા, 50 રૂપિયા.
શેભર શેભર તારંગા શેભર.
50 બરોબર કે ભાઈ હો કરજી.
હા 100 રૂપિયા કહી દે કે તો ભાડું ને એક 5 જણા બે તો 500 રૂપિયા આવે, તો 200 રૂપિયા ગેસ ના જોઈએ અને 150 રૂપિયા તું લી અને 150 હું લઉં, સમજ્યો?
હા.
ઓઇલ ના પછી કાઢશું.
હેડા મરતોલી મરતોલી મરતોલી.
ભાઈ, મરતો લઈ જવું હા.
ભાવ તો છે 100 રૂપિયા.
મરતો લે તો સ્પેશિયલ આવશે મરતો લઈને 500
ઓવા.
હા, એ પેસેન્જર કોઈ હો નહીં.
રૂપિયા થાય. તાર આ તો 100 રૂપિયા, આ તો માર ગોડો 500 થાય ને યાર.
500 નહીં, 400 રાખવાની.
અરે 400 400 બે જા.
બે પેસેન્જર આવે એટલે.
પણ ફરતી ફરતી જશે હો, પેસેન્જર ભરાશી એમ.
હા, બે
સારું.
હા બે જા.
અંદર.
જલ્દી બોલે તું જલ્દી.
લેણો મારતો લે, મારતો લે, પાટણ મોઢેરા ચોકડી. ચલો ચલો, 10-10 રૂપિયા મોઢેરા ચોકડીના 10 રૂપિયા.
ઓ ભાઈ, એમાં આબુ છે.
કેટલા જવાનું?
કેટલે જવું?
હા, આમ તારંગાબાદ જ્યાં છે, જશો?
હા હવે જશો ને.
ઈ નહીં જવાનું લી, ઓ મોઈતરા જ જવાનું હતું.
પણ 2 કલાક લાગશે.
હું તારા હું ખાવા જઉં તારા?
ઓ વાહ, બહુચરાજી ભૂલી જતી, બહુચરાજી આ છે.
આજ રવિવાર છે, દર્શન કરવા જવાનું, ઘેરથી કઈ નાખી છે, પાછું ભૂલી જાય છે એટલા.
ભૂલી જઈ.
રૂપિયા 300 થશે, જવું હોય તો કહો.
ઓ ભાઈ, 300 રૂપિયા થોડા હોય એટલા જવાના?
તાન.
હા થાય, પેલી બસ આવે જો.
આ બસમાં વળી બસ હોત તો તારે કાંઈ તો રિક્ષા પણ શું કરવા આવત તમારી?
આમાં બેના, આમાં બેના, તમે બેના 300 રૂપિયા.
એટલે તો કે 300. ઓવર ઓવર
અરે એ બે ના 300 નહીં લે, એક ના 300 તો બળતે.
100 100 રૂપિયા આલજે.
ભાડું કેતા આવડે કે નહીં આવડતું?
લે મેં તો રવા દે, મેં તો હેડતો જઈએ છીએ.
ના લઈ જવા દે ને યાર, હવે
હા તો બે ના 400 રૂપિયા કહી દે.
400 બસ તમારા માટે.
ના, એવો ના હોય, 100 100 રૂપિયા લે મેં તો.
અલી, 100 રૂપિયા ઓછા થયા. બંધ થા કું બંધ થા. હારું હેડો આવીએ.
લે બે હતા
હા 400 રૂપિયા હાલ દેજો, બેસો હેડો.
આ ડાઈએ તો બાપા મંદિર પાછી.
ના, પેલું છોકરું તો મારું અંદર
ઓ વાહ,
બે હરખું બે, પેલું કોઈ તોડે ના, બરોબર?
એટલે બે જાઓ.
હા લાય.
હા લેડો.
લે ઉપર શું રિક્ષા
હું આગળ આવતો રહું,
હો પણ તો
આગળ
હા, તું બેસ.
બોલ તો ખરો થોડું ફટાફટ બે હાથ દી.
બેજો અંદર.
હું આગળ આવતો રહું.
હવે આગળ આવતા રહો તમે, ના હોય તો
લાવ કિક મારી આલો.
આવડે છે ભાઈ અમોન.
હોવા ના ફાવતું તો મારી આલો.
ભાઈ રેગ્યુલર છીએ અમે. એ તો હાલ તડકો પડી હતી ને.
300 રૂપિયા લેજો ભાઈ, આમાં બેના થઈ.
લે હવે તમે બેસો ને અંદર.
આ તો હું જૂની ને એટલે થોડો ટાઈમ લાગે.
લે ડાઈએ તો હું આ ખટારા બેસી જાઉં, ઉતરજે, એક તો સાલું થતું નહીં.
લે લે સારું થશે, શાંતિ રાખો કે.
અરે ધક્કો માર, ધક્કાઈ ચાલુ થઈ જાય આપડે.
ચાલ ના, હું મારા પાટણ પાછા
ધક્કો મારો.
હા મારો ધક્કો.
આવા ધક્કા કરે બેહાર તો ડાઈએ ભાઈ.
હા ચાલ થઈ ગઈ.
મોઢેરા ચોકડી મારતો લે
હા ચાલ થઈ ગઈ, ચાલુ ચાલુ.
ઓ ભાઈ, આમાં હાલો ફાટી ગયો.
જવા દે, જા જાઓ. હા
એ અટલાણા ખેરાલુ મોઢેરા ચોકડી, ખેરાલુ મોઢેરા ચોકડી
ઓ ઉભા રહો, તડકો ના આવે.
અરે મરતો રે મરતો રે,
મારતો લે. 100 રૂપિયા, 100 રૂપિયા
100 રૂપિયા મરતો રે મરતો રે.
મારતો લે. બહુચરાજી મારતો લે, બહુચરાજી મારતો લે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
એ ઉપર પેસેન્જર આવે.
એ ઉભા રહો.
ઉભા રહો.
ચોકન જવાનું બહુચરાજી?
બહુચરાજી જાવું ઓ વાહ,
એટલે પણ ભાડું તો કહી દો દો.
કેટલું ભાડું?
400 રૂપિયા દે બે જણાના.
આટલું બધું ઓછું કરે થોડું.
જો તમે પેલી બસ આવે, જો તાન અત્યારે.
ના ના, અમે બેસી જઈએ.
બસ તાન.
મારું 400 ભાડું લીધું, બધાનું લેજો.
એ લઈ હતી આગળ પાછળ.
હા ભાઈ, તમે બેહો અંદર
અરે ચાલો તું.
અંદર બેહો અંદર, આમ દબાઈ જો આગળ પેસેન્જર છે.
હારું હારું હારું. તો દબાઈ દબાઈ ના દેવાનું હોય, પૈસા કેટલા લો છો?
આ પકડો કે માથી જવા દો.
જા જાઓ મરતો રે.
હો જવા દો. મારતો લે બહુચરાજી મારતો લે.
એ પાલાવાળા ચોકડી હેડો ભાઈ.
300 રૂપિયા, 300 રૂપિયા આજનો દાડો ઓફર. લેડો પાલાવાના, આખું ગુજરાત ફરાવું. લેડો રિક્ષા, આખું ગુજરાત.
લેડો લાલ સરેડા આખું ગુજરાત પર આવતો મન લેડો, રિક્ષા આપડી જ છે. એટલે જવા દે કે તો
આટલો બધો પેસેન્જર બેઠો, વજન ના પડે?
આવતું નહીં.
ખાવા બધું.
શાંતિ શાંતિ જવા દો, હતો નહીં આપડે કો અમે એક કામ કરો. લે બહુચરાજી મરતોલી પાલાવાસણા ચોકડી. લેડો ભાઈ 100 100 રૂપિયા. એટલે ચમ ઊભી રાખીએ?
અલે આ બખાડો કર કર કરે છે યાર બધો.
માર તો નહીં બેવું હોય બકા, ફાલતુ નહીં અમાર તો.
ચમ લે?
ઉતરવા દે મન તો.
અરે બાપા, ફાલતુ નહીં બનતો હોય.
આ તો મોટો ગોળો છે કે તમને અદબ વાળી બેહાડી અંદર.
અમારો હોય ફાલતુ નહીં, માં બુનના બાપડી ફાલતુ નહીં ને એક આખી સીટ જોવો.
ગરમી લાગે હો.
તે તાર માટે કઈ એસી મેં લે અમે અંદર રિક્ષામાં.
તાણ
આ ચે વાતો કરે છે યાર બૈરો તો.
હું હા વધારે બોલો હા, ધેમું બોલજે થોડું, નકર ધૂળી નાખે હોય ને હોય.
જો તાર પેલી બસ આવે અહીં જાય જો.
તાણ આ મોટો ધમક ડોલો બેઠો સમય.
એટલે આ
એ નહીં,
ધમક ડોલા કને
બધા કોક કરો
તમારે પેસેન્જર બે આવ્યું ભાઈ, પૈસા મતલબ હોય.
કીસલી,
પેસેન્જર કોક તો શરમ રાખો.
ધમક ડોલા કને કીસલા નહીં દેખાતો શું?
એ બખાડો ના કરો, અમે મોડું થાય.
ધમક ડોલો મોટો બેઠો છે આટલો બધો, માં બુનના જગ્યા મળતી નહીં બાપડી નો.
હું હા હા તે મફત જાણે પૈસા આલવાના છે.
માં
તાણ આ તારે બુન ધમક ડોલા નહીં દેખાતી.
એ બખાડો ના કરશો,
આ કહી દે ને કે હમણાં હું ભમાઈ નાખ્યો.
બખાડો ના કરો. હવે તો ને રિક્ષામાં તો બધું થાય, બેહવું પડે. હવે થોડું જ છે આગળ, બહુ નહીં જવાનું.
આ નહીં તમારે ધમક ડોલો આવડો અમાર નહીં આબુ અને પૈસા નહીં આલે, આટલો બે ના પૈસા નહીં આલે.
હા દા જો જો પેલી બસ આવે જો હેડ લે.
નહીં બેવ જતા રહો બસમાં, અમે બસમાં.
આપડે તો હવે તો જે આવતા આપણે શું કરીએ કો પેસેન્જર
એ જલ્દી કરો, અમારે મોડું થાય.
આવા સાથે પેસેન્જર બે હારે શીખર.
એ અમાર જાવ છો.
અલે
આવો છો પછી બે
હા લેડો
પેસેન્જર તો બેન એવો હોય, એવો પેસેન્જર આવો તો અમે એવું કરીએ.
આવ્યો.
તાન.
એ જા દે ને કે હું ઉતરી જાઉં ભાઈ, મારે નહીં
ના
ના ચાલુ કરો, આગળ
બેવું.
ના તમે માજી અમરો લેડો છોડી મેં લાવો પહોંચ્યાજી બરોબર.
જજો કાકા. હા, ગાય ઘાસ ઉડી મેલું.
લે ભાઈ બે હો
આ મારા છોકરાને બાપને બેહવા જગ્યા નહીં મળતી હોય.
હું એ પેસેન્જર બોલાવડાવો ને
હા બોલાવડાવો તમે તમારે.
દિલ્હીનું કહું.
લે દિલ્હી કઈ બહુચરાજી કાકા
એ ગોચરાજી.
પાલનપુર બહુચરાજી.
ડોહા, અરે તને ખબર પડે, પેલા બે પેસેન્જર ખોયા 400 રૂપિયા.
હા
આ 200 રૂપિયામાં એક ડોશીને લઈને ગયા અને એક ડોહો હતો, એટલે 400 રૂપિયા રહે.
હા હા
હવે 400 રૂપિયામાં તો આપણે જ્યારે 200 રૂપિયાનો ગેસ બળી ગયો, 100 રૂપિયાનું ઓઇલ બળ્યું, હવે 100 રૂપિયા મળે આપણને. શું કરવાનું કે છે? આમ પાછું કે ભાગમાં લાય. હવે 100 રૂપિયા હું 50 તું લે, 50 હું લે.
એટલે પણ હું એવું કરું કે એમને ફાવાના તો ઉતરી ગયા, બીજું તો હું
હું ફા પર તારા હરખું બોલવું પડે ભાઈ. હેડા ભાઈ, ઓયથેન પાલાવાના થઈને બેચરાજી મરતોલી
હરખું તું બોલતો તો આવું યાર
તાર તો ભાઈ ઉતરી જમ જાય તો પેસેન્જરને કહેવું પડે કે ભાઈ રિક્ષા છે, 5 જણ તો મિનિમમ બેહવું પડે દબાઈ દબાઈ. એવું ના હોય કે તમારે ઉતરી જવાનું હોય.
સમજાયું હવે. એમને ઉતાવળ હતી તે જતો રહેલો.
હું ઉતાવળ હતી યાર. હવે આપણે શું કરવાનું કે
કોઈ નહીં હવે કરીએ બીજું હજે હેડો તો બીજું તો શું કરીએ?
હવે હજી સટર માર પછી હવે કોઈને પડી રહેવા દેવો હોય, કારણ આપણે થોડું હવે પૈસા ખાલી ખાલી જવાનું,
પેસેન્જર લઈને જઈશું.
પેસેન્જર લઈને જ જવાનું. ખાલી ખાલી જઈએ તો ઉપરથી નુકસાનમાં પડે આપણને તો.
એમ કરે.
કોઈને જો એના દર્શન કરીને પાછા આવશે ને તો ઈવન લઈ જશે, તો પાછા વળી 200 રૂપિયા આવી જાય તો પેલો ડોહોન બે પાછો આવશે તો ખરા ને દર્શન કરીને.
હા, વાત એ સાચી ને. ઓ
આપણે અહીંથી બહાર આવું તો અહીંથી ઘર આગળથી વના તો ઈવન ઘેર આવવા તો જોશે ને.
ઓ
હવે બેસી રહે એટલે દર્શન બર્શન જોવા હોય ચોક નજીક જોવા છે ને મરતોલી અંદર તો જઈને તરત પાછો આવશે.
હા, લે ચા પાણી તો કરીએ આપણે.
કોઈને આપણે બેસીએ હોય હોય સો એ બેસીએ.
ચા નહીં પીવડાતા કેવા આવી યાર તમે.
ચાય પૈસા છે બે
તમે હોય એટલે પૈસા જ છે ને માટે.
તાન પૈસા છે તો બે હોય. હા, આરામ આરામ બેહવું પડે છે, શું કરે કે
હા, પેસેન્જરે હાલ તો ઉનાળાના
તાન. અને તો અકન તો જો પાર્કિંગમાં તો આપણે જગ્યા મૂકો, રિક્ષા મુકાય જ નહીં, પાર્કિંગના પાછા 15 રૂપિયા લઈ લી.
પેલો પોલીસ વાળો ને હાલ હમણાં ફટ નહીં ગયો ખાલી.
તાન 15 એ લે અને 15 જેવા આપણે વાપરે એટલે 30 રૂપિયા તો એ રહે મફતના જતા રહે. તો આપણે લેવાનું હું આમ તો 30 રૂપિયા એ બચાવે. સાઈડમાં રિક્ષા ઊભી રાખીએ તો આપણે એટલે ઓઇલના ના થઈ જાય, 50 રૂપિયાનું ઓઇલ ના આવી જાય.
હોવે,
તાન
કોક આવે છે એવું લાગે છે ને.
હા, આબ્બા દે, એ તો આવશે તો રિક્ષામાં આવશે ને.
બે હાલ લઈએ ડબ્બા ના આ વખત ઉતરવા જ ના તો તે હવે છોડ ના કે ઘર બધું ઊભી ના રહે, બરોબર?
હવ હા, એવું જ કરી. બે બે આવું તો બે લઈને હેડી જ નીકળવાનું. તો 400 રૂપિયા આવશે ને તો ગેસના તો નીકળી ગયા જો અત્યારે, એટલે 200 200 આવશે ને.
એક કામ કર, 500 રાખ, 500 રાખ.
હા, 500 ના લી એના એ પેસેન્જર થોડા 500 આલે યાર, કે હાલ તમે 200 તો અમારે ઉતારી ગયા હો, તો ભાઈ 200માં જ લઈ જવા પડે ને.
વાત યાર
કોઈને 400 રૂપિયા આવશે, એ નફા ના થશે. 200 તારા 200 મારા આવશે.
લેર તને બીજું તો હું હવે તો આવશે, હવે બેહીએ થોડી વાર.
આબા દે થોડી વાર. હા, બેજે લે. આ થાકે પીને બે બે તો કોટમ લે.
200 રૂપિયાનો ગેસ થયો, ખાવાનું ભૂખ લાગી છે,
તાન કોઈ પેસેન્જર નહીં આવતું.
આવશે હવે યાર, કરીએ કો.
ઈ એક દેખાય, એક ડોહો ને એક ડોશી.
એ હોય
કાકા ચો જો ઓમ જો
લે
હા, ઘેર ઘેર ભાઈ, હવે મેહોણા.
ઘેર સુધી બિહારજો ને, બિહારજો ને.
હા, 200 રૂપિયા થશે.
200 રૂપિયા આમાં 100 રૂપિયા લેજો ને.
ના, હમણાં તો 200 તમારે ઉતારે એ કાકા નહીં, હમણાં તમને લીધા તો મેહોણા ચોકડીથી.
ઓ
હા, તો બે જતા 200 રૂપિયા આલજો.
200 રૂપિયા. ચલો ચલો બેસી જાઓ.
બે એ બોલ તો ખરો લે, પેસેન્જર આવું બીજો.
એ મેહોણા મેહોણા 200 રૂપિયા થશે હા ને એકના.
આટલા આગળ બે હાથે છે.
હું 200 રૂપિયા આ છે ને 200 લઈ લીધા.
એટલે હાલ તો લીધું છે, હવે સમજીને બેસજો ને.
છોકરું તે તઈ તડકાને કંટાળ છે, 200 200 મૂંગવા લઈ લેજે ને.
એટલે એક બીજું પેસેન્જર આવે હ.
લે માજી આવવાનું છે, લે તાન.
આમ હેડા પર શાર તો પેસી તો બીજો લે.
લે પણ એક પેસેન્જર હારો અમારી યાર ઉભો ને હવે.
હા, એક તો તડકાનો, એક તો કંટાળ
હેડો કે આમાં મોડું થાય હે.
લે દોડો કા.
છે પાછો.
લે પેસેન્જર સારું આવે, 150 150 બોલ.
એટલે આ તો તમારી પેલી સોળી નો આ તો ખોવાઈ છે કે હું અભી હાલ આવે હતો.
અમાર પાડોશી શું ત્યાં આવડતા શું ગેલી શીખાય? અમે તો ના પાડી જતી રહી.
તો ગયા તા માસી અમને અંગાત હતો ને.
હા,
એ પેલા માં ઈ કણ હગું તું કા એક પાણી પીવા ગઈ હતી.
હા.
આ જા.
બેજો તાન.
તો તાર હું તો કીધું તું તો જતી રહી, દર્શન કરીને નીકળી જાય, હું તો બસ આવતી રહી.
આજ તો પાછી રવિવારની ભીડ હશે ને.
ઓહો, દર્શન બર્શન થયા છે ને?
હા,
નહીં લાઈ.
ચલો,
લે અડો કે અમે મોડું થાય.
આપો તો ભાડું થઈ ગયું, 200 વધી ગયા.
થઈ ગયું ને. લેડો તાન.
હા તો જવા દેશું.
હો, સેલ માર ને,
હા લેટ ફટાફટ જવા દઈએ. હા
સેલ માર. એવું નહીં. લે મેહોણા મેહોણા, ચલો ભાઈ, 200 રૂપિયા. મહેસાણા મહેસાણા, 200 રૂપિયા. મનમોજી મતવાલો રંગીલો રિક્ષા વાળો
હા
મેહોણા. મનમોજી મતવાલો રંગીલો રિક્ષા. લે કાકા, ધક્કો મારો તો બંધ થઈ જાય રિક્ષા.
આ ધક્કા મારે તો ને કાલે બંધ બાપુ નાખો આપણે
લે, આ તો મહેનત ના પૈસા છે, મહેનત ના.
હું કે
રેડો.
તમારો. હા અરે મિતુબા જોવા તો ખરા, રિક્ષા યાર ચડાઈ નહીં શકતા.
લે હવે યાર, હા નહીં, પેટમાં ભૂખ લાગી છે.
ઓ હા નહીં, પણ આ ઢાર તો જોવા, તમને ખબર નહીં પડતી યાર.
ચલો પૈસા કાઢો.
આ લે પૈસા રિક્ષામાં તો આલે ભૂલી ગયા કું.
પૈસા લે, ઓનર આવી જાય 200 રૂપિયા.
આઈ ગયા ને.
ઓહો આ ઓનર લઈ લો.
રામ આજ પૈસા
હા થાકે
પૈસા હું તો પેલા દોડીને આવી હતી.
એ દોડીને તે કોને કીધું તું? અમે યાર પેસેન્જર પૈસા આલ દો ને યાર.
તમે ઊભા નતા રે ભાઈ, હું તો ના આલું પૈસા, હું તો 100 રૂપિયા આલું, લે લેવા હોય તો લે, ના લેવા કોઈ નહીં.
ઓહો, 100 રૂપિયા હું છેતરાઈ ગયા તો આખો દાડ પૈસા કાઢો છો.
અલે આ હવા માર પાસ ભૂલી જાય, લાય. લે, હું માર પાસ ભૂલી જાય બાપ.
લે, પણ 100 રૂપિયા તો બાકી તમારે, આપો કે.
પેલે દોડી નથી આવી, પગ થાકી ગયા, દવા કરાવવી પડશે હવે.
તે કીધું તો રિક્ષા લઈને ના આવતો ઓદી.
તમે તો ઊભા રહેતા ઠંડો, હું ના આલું પૈસા.
ના, છોકરું તો લઈ જો.
ભલે રાખો તમારા જોડે.
લે બેટા, આબુ છે અમાર જોડે ભરતી ના પાડો છે. લો લઈ જાઓ કે હેડો, અમારે ખાવાનો ટાઈમ થયો છે.
હે રોહન, ખાવાનો ટાઈમ થયો. નહીં આવતું.
તમે
હે રંબા દે થોડી રિક્ષા હો પડી હોય તો આપણે આવીએ.
સારું, રંભાજે પર લઈ જાઓ હો, આવતો નથી ઘેર.
હા
કોઈ હેડ તો બળતો ને, પૈસા નહીં હાલ.
હા લેડ, હા લેડ.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો.